તો ફ્રેન્ડ, હું છું KD MOTO, તમારા માટે જોરદાર. તમે જુઓ, સ્ટાર્ટિંગમાં ડિઝાયર પડી છે ચાર વ્હાઇટ કલરમાં, સારી કમાઈને દેવાવાળી ગાડી છે. ઓલા ઉબેરમાં તમે યુઝ કરી શકો છો. ઘણી બધી ગાડીઓનો સ્ટોક તમને જોવા મળશે, ચારસોથી સાડા ચારસો પ્લસ. સિડાન ગાડી પણ એટલી છે, એસયુવી પણ તમને એટલી જોવા મળશે. તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં અમુક ગાડી ઉપર જોરદાર સ્કીમ ચાલતી હોય છે. એકથી પાંચ લાખની ગાડી તમે લો તો એ તમને પચીસોથી પાંચ હજારના ઈએમઆઈ ઉપર મળે છે. તો આ વિડીયો જોરદાર થવાનો છે. તમારે જો ગાડી લેવી હોય ને એ પણ અમદાવાદમાંથી, તો કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી સારી ડીલ મળવાની છે. તો આ વિડીયો પૂરો જોતો રહેજો. Let's start the video. Hello friend, હું છું KD MOTO. તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, સાડા ત્રણસો ચારસો ગાડીનો સ્ટોક કાર્સ ટ્વેન્ટી ફોર હંમેશા રાખે છે. તો અમારી સાથે છે કૌશિકભાઈ. કેમ છે ભાઈ?
કેમ છો? મજામાં સાહેબ, તમે કેમ છો?
તમારી પાસે આપણે હું વિડીયો બનાવતો જાઉં છું કૌશિકભાઈ, બહુ સારી સારી ગાડીઓ કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળે છે.
હા હા,
એક તો મેઇન બેનિફિટ એ છે કે કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી કોઈ પણ ગાડી લીધી હોય તો સારી ગાડી જ મળે છે, બરાબર છે?
Perfect perfect.
તો આ છે ક્રેટા. ફ્રેન્ડ્સ, ક્રેટાથી સ્ટાર્ટ કરવાની છે. તો હુન્ડાઈ ક્રેટાની મોડલ ડિટેલ, બધી ડિટેલ આપો.
આ કેડીભાઈ આપણી પાસે બે હજાર એકવીસનું મોડેલ છે, S X optional top end variant છે, રાઈટ? ઇઠ્યોતેર હજાર કિલોમીટર ગાડી ફરેલી છે અને મેઇન વસ્તુ ડીઝલ ગાડી આપણી પાસે અવેલેબલ.
બરાબર છે.
પ્રાઇઝિંગ આની વાત કરીએ તો તેર લાખ ને અડતાલીસ હજાર રૂપિયા કિંમત છે, ફર્સ્ટ ઓનર છે, બરાબર? જીજે વન પાસિંગમાં ગાડી છે આપણી પાસે અને ટોપ એન્ડ વેરિયન્ટ છે, જેની અંદર આપણી પાસે પેનારોમિક સનરૂફ આવી જાય છે, એલોય વ્હીલ છે, ક્રૂઝ કંટ્રોલ છે, વેન્ટિલેટેડ સીટ્સ વગેરે આવે છે,
વાહ, તમામ વસ્તુ આવી જાય.
તમામ વસ્તુ ટોપ એન્ડ એસએક્સ ઓપ્શનલ ગાડી છે આપણી પાસે આવડી આ.
તો ફ્રેન્ડ્સ, જેમ કૌશિકભાઈ કીધું એ, અને હું તમને એક વસ્તુ જણાવી દઉં ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં અમુક ગાડી સિલેક્ટેડ પ્રાઇઝમાં સેલ કરવાની હોય તો એનો પણ તમે લાભ લેવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ્સ. તો આ બે હજાર એકવીસની first owner top end variant છે, મેન્યુઅલમાં સનરૂફ આવી જશે, ઇલેક્ટ્રિક પાર્કિંગ બ્રેક આવી જશે, વેન્ટિલેશન સીટ આવી જશે, તમામ વસ્તુ તમને આમાં મળશે. ને મેન વસ્તુ ડીઝલમાં છે ને ફર્સ્ટ ઓનર છે. તેર લાખ ને અડતાલીસ હજાર પ્રાઇસ છે. તો આ ગાડી લેવા માંગતા હોય તમે સારામાં સારી ક્રેટા, તો આ તમને કાર્સ ટ્વેન્ટી ફોર અમદાવાદ કર્ણાવતી ક્લબની બાજુમાં કાર્સ ટ્વેન્ટી ફોર છે, ત્યાં મળી જશે. અને લોનની સુવિધા કેવી છે કૌશિકભાઈ?
લોનની સુવિધા આપણા ત્યાંથી જ થઈ જાય છે કેડીભાઈ, આપણું પોતાનું જ ફાઇનાન્સ છે, આપણે પોતે જ લોન કરીએ છીએ.
કેટલા દિવસમાં લોન થાય?
મેક્સ ટુ મેક્સ ચોવીસ કલાકમાં લોન થઈ જાય તમારે, One day.
વન ડે. તો ફ્રેન્ડ્સ, એક જ દિવસમાં લોન થઈ જશે. જો આ ક્રેટા તમે લેવા માંગતા હોય તો આજે જ વિઝિટ કરો. નંબર ડિસ્પ્લે ઉપર હું આપી દઈશ. તો જોઈએ નેક્સ્ટ કાર. કૌશિકભાઈ, મને એમ કહો કે આ ગાડી એક્સયુવી પાંચસો છે, આની ફૂલ ડિટેલ આપો.
યસ, આનું કેડીભાઈ જો તમે ખરેખર એક્સયુવી પાંચસો તમારે લેવી જ હોય, બરાબર, તો તમે અમદાવાદમાં એક વખત આખો રાઉન્ડ મારી લો, પછી મારી પાસે આવજો.
હા, બરાબર.
આ ગાડી મારી પાસે બે હજાર એકવીસની છે, ડીઝલ છે, ડબલ્યુ ઇલેવન મોડલ છે આપણું, રાઈટ? ટોપ એન્ડ વેરિયન્ટ છે, બરાબર? ફક્ત પાસઠ હજાર ફરેલી છે, ફર્સ્ટ ઓનર છે અને પ્રાઇસની વાત કરીએ તો અગિયાર લાખ ને વીસ હજાર રૂપિયા કિંમત.
વાહ, તો ફ્રેન્ડ્સ, આ એક્સયુવી પાંચસો અત્યારે જેમ કૌશિકભાઈ કીધું એમ સારી ગોતવી બહુ મુશ્કેલ છે, કેમ કે ખેંચેલી ગાડી હોય.
યસ
આ છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં પડી છે ફ્રેન્ડ્સ, બે હજાર એકવીસની first owner, top end variant છે, ડબલ્યુ ઇલેવન, સનરૂફ પણ આવી જાય, ગાડી એકદમ જમ્બો જેટ મળશે. સારી કન્ડિશનમાં જો એક્સયુવી પાંચસો લેવા માંગતા હોય તો વન ઓનર, પાસઠ હજાર ચાલેલી, અગિયાર લાખ ને વીસ હજારમાં કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી મળી જશે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, જરૂર વિઝિટ કરો. અને આની કાર્સ ટ્વેન્ટી ફોરની વેબસાઇટ પણ છે, બરોબર છે? તમે એમાં ચેક કરી શકો છો, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીને આના ફોટા, ડિટેલ, તમામ વસ્તુ તમે જોઈ શકો છો.
યસ
મેન વસ્તુ તમને કહી દઉં ફ્રેન્ડ્સ કે કૌશિકભાઈ, મેં સાંભળ્યું છે કે એકસો ચાલીસ ચેક પોઈન્ટ પાસ કરીને જ અહીંયા આવે છે ગાડી,
યસ કેડીભાઈ, આમાં કેવું છે કે આપણે ત્યાંથી કોઈ બી તમે ગાડી પરચેસ કરો તો એની અંદર તમને જેન્યુઇન ગેરંટી વોરંટી મળે, લાઈક કિલોમીટરની શ્યોરિટી મળે, નોન એક્સિડેન્ટલની શ્યોરિટી મળે, એન્જિન ક્યારે ખુલેલું ના એની બી શ્યોરિટી મળે.
કસ્ટમર છેતરાવાની કાંઈ છે જ નહીં.
જરા બી નહીં.
વાહ! તો ફ્રેન્ડ, સારી ગાડી લેવા માંગતા હોય તો એક્સયુવી પાંચસો વ્હાઇટ કલરમાં ડબલ્યુ ઇલેવન કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળશે. નંબર ડિસ્પ્લે પર છે. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, આ છે હેરિયર છે ટાટાની, બહુ સારી કન્ડિશનમાં છે. મેન વસ્તુ બ્લેક કલરમાં છે. તો કૌશિકભાઈ, આ ગાડીની શું ડિટેલ છે?
કેડીભાઈ, તમને ખ્યાલ છે, આપણા પાસે અત્યારે બ્લેક લવર છે બધા, ગાડી આપણે બ્લેક જ જોઈએ, રાઈટ?
સો ટકા બ્લેક જ જોઈએ.
તો આપણી પાસે બે હજાર બાવીસની હેરિયર છે આવડિયા, રાઈટ? ફક્ત અઢાર હજાર કિલોમીટર ચાલેલી છે, બરાબર?
વાહ,
પ્રાઇસ છે પંદર લાખ ત્યાસી હજાર રૂપિયા છે, ફર્સ્ટ ઓનર છે અને dark edition, top end variant, કાંઈ ઘટે નહીં, મેન્યુઅલ પાછી.
બરાબર છે. પંદર લાખ ને ત્યાસી હજારમાં.
પંદર લાખ ત્યાસી હજાર, ફક્ત પંદર લાખ ત્યાસી હજાર.
તો ફ્રેન્ડ્સ, બે હજાર બાવીસની dark edition Harrier, top end variant છે. તમે જુઓ, આમાં આવીને જોશો ને તો મેગવ્હીલ, સનરૂફ, બધી વસ્તુ તમને જોવા મળશે. મેન્યુઅલમાં ગાડી જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર આખું શોરૂમ ટાઈપ છે, કેમ કે ખાલી અઢાર હજાર રનિંગ છે આ ગાડી. પંદર લાખ ને ત્યાસી હજારમાં ગાડી તમને મળી જશે કાર્સ ટ્વેન્ટી ફોરમાં. લોન કરાવી હોય તો સિબિલ સાતસો પચાસ લઈને આવો, સારી એવી લોન આમાં બેસી જશે. તો સારી એવી ડાર્ક એડિશનમાં હેરિયર લેવા માંગતા હોય તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળી જશે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. જોઈએ નેક્સ્ટ કાર. સારામાં સારી તમારે નેક્સોન લેવી છે અને એ પણ બ્લેક લેવી છે તો જોરદાર કન્ડિશનમાં છે. નંબર જોઈ લ્યો, પહેલા બતાવી દઉં, એકાસીસો પૂરા. તો આની શું ડિટેલ છે કૌશિકભાઈ?
આની છે આપણી પાસે કેડીભાઈ બે હજાર બાવીસની છે, બરાબર? એક્ઝેટ પ્લસ છે, પ્રીમિયમ એડિશન છે, ડાર્ક એડિશનની અંદર, રાઈટ?
વાહ,
હવે આની કિંમતની વાત કરીએ તો આપણી પાસે નવ લાખ ને સિત્તેર હજારમાં છે, ફર્સ્ટ ઓનર છે, પંચોતેર હજાર ફરેલી છે અને નંબર તમે જોયો જ છે કે એકાસી નંબર છે આપણી પાસે અને ટોપ એન્ડ વેરિયન્ટ છે પાછું.
એકાસીસો. તો ફ્રેન્ડ્સ, આ બે હજાર બાવીસની છે, વન ઓનર છે ને મેન વસ્તુ ડીઝલ છે અને આ ટોપ એન્ડ વેરિયન્ટ છે. આ ગાડી એકાસીસો નંબર વાળી નવ લાખ ને સિત્તેર હજારમાં નેક્સોન સારામાં સારી કન્ડિશનમાં તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળી જશે. અંદરનું ઇન્ટિરિયર તમને બતાવી દઈશ, વિડીયોમાં તમે જોઈ શકો છો. સારામાં સારી નેક્સોન ડીઝલ, વન ઓનર, પિચોતેર હજાર ફરેલી, નવ લાખ ને સિત્તેર હજારમાં તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળશે. કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી ગાડી લેવાનું રીઝન એ જ છે ફ્રેન્ડ્સ, કદાચ તમને પ્રાઇસ થોડાક હાઈ લઈ ગયા હશે, પણ કૌશિકભાઈ, બધા કમ્પ્લીટ ચેક પોસ્ટ કમ્પ્લીટ કરીને જ યાર્ડમાં ગાડી આવે છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ એકદમ.
એટલે ફ્રેન્ડ્સ, આપણે ખરેખર કહીને તો પીડીયુ પીડીઆઈ જે હોય તો એ આખું ચેક થઈને જ આવે છે, બરાબર છે?
હા કમ્પ્લીટ. તમે ગાડી લીધા પછી બી તમે સાત દિવસનો જે બાયબેક ગેરંટી છે એમાં તમે ગમે ત્યાં ગાડી બતાવી શકો છો, એના માટે છૂટી છે.
બરાબર છે. તો સારામાં સારી ગાડી લેવી હોય તમારે તમારી ડ્રીમ કાર, તો એકવાર જરૂર વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોર અમદાવાદમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમને ચાર ગાડી દેખાતી છે. આ છે ટ્રાઇબર, સેવન સીટર કાર છે. તો મને આની ડિટેલ આપો કૌશિકભાઈ.
હવે જેને કેડીભાઈ સેવન સીટર લેવી છે, જેને આઈ ટ્વેન્ટીનું બજેટમાં સેવન સીટર જ લેવી છે, એના માટે આપણી પાસે આ ચાર ગાડી અવેલેબલ છે. આ એકવીસનું મોડેલ છે, બે હજાર એકવીસનું, આ બે હજાર વીસનું છે, આ બે હજાર એકવીસનું છે, આ બે હજાર એકવીસનું છે.
બે હજાર એકવીસનું છે. વાહ વાહ વાહ,
આ યસ, સેવન સીટર, એ બી આઈ ટ્વેન્ટીના બજેટમાં.
ચાર ચાર ગાડી સેવન સીટર. વાહ વાહ, તો આની ડિટેલ આપી દો એકની.
આ છે બે હજાર એકવીસનું મોડેલ છે, આપણી પાસે સત્તાવન હજાર કિલોમીટર ફરેલી છે, ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલ છે. અને પ્રાઇસની વાત કરું કેડીભાઈ તમને, તો પ્રાઇસ છે પાંચ લાખ ને સત્તર હજાર ખાલી.
તો ફ્રેન્ડ્સ, વિચાર કરો તમે, ચાર ચાર તમને ટ્રાઇબર મળવાની છે, સેવન સીટર કાર, અને એ પણ સારા બજેટમાં ઊંચા મોડલ છે. આ ગાડીમાં કદાચ તમે લોન બેસાડશો ને ફ્રેન્ડ્સ, તો કદાચ સિબિલ સારું હશે તો ઝીરો ડાઉન પેમેન્ટમાં તમારી લોન પણ થઈ જશે, અથવા તમારે ત્રીસથી પાંત્રીસ હજારનું ડાઉન પેમેન્ટ આવે છે. ફ્રેન્ડ્સ, હમણાં જ એક કસ્ટમરને હું જોતો હતો, એને પૂછતો હતો, ડિટેલ લેતો હતો, તો એને ખાલી ચાલીસ હજારનું ડાઉન પેમેન્ટ ભરીને ગાડીની ડિલિવરી પણ લઈ ગયા છે હમણાં જ. તો આ ગાડી છે બે હજાર એકવીસની, ટોપ એન્ડ વેરિયન્ટ છે, સેવન સીટર આવશે. આઈ ટ્વેન્ટીના બજેટમાં એટલે પાંચ લાખ ને સત્તર હજારમાં સારામાં સારી ચાર સેવન સીટર કાર તમને અહીંયા મળવાની છે. તો આજે જ વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોર ahmedabad. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને ઓરા પણ જોવા મળી જશે. મેન વસ્તુ કહી દઉં, કાર્સ ટ્વેન્ટી ફોરમાં હરેક વેરિયન્ટ તમને જોવા મળશે. અલ્ટો, વેગેનાર, આઈ ટ્વેન્ટી, વર્ના, હું બધી ગાડીઓ બતાવવાનું છું. તો આ ઓરા છે કૌશિકભાઈ, તો આની ડિટેલ આપો.
યસ, આ આપણી પાસે એક તો બજેટ ફ્રેન્ડલી ગાડી છે, એવરેજવાળી સારી ગાડી મળી રહે આપણને. પ્લસ તમે આની પ્રાઇસ રેટની વાત કરીએ તો પાંચ લાખ ને અઠ્ઠાવન હજાર, બે હજાર વીસની ગાડી, સુડતાલીસ હજાર જેન્યુન ફરેલી અને ફર્સ્ટ ઓનર,
વાહ, પાંચ લાખ ને અઠ્ઠાવન હજાર.
અઠ્ઠાવન હજાર. યસ,
તો ફ્રેન્ડ્સ, આ ગાડી પણ તમારા બજેટમાં આવશે અને લોન પણ આમાં થઈ જશે. ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં અમુક ગાડી એવી છે ફ્રેન્ડ્સ કે જેમાં ડિસ્કાઉન્ટ હોય છે અમુક ગાડીમાં, જે cars twenty four selected variant રાખે છે. તો આ ઓરા છે બે હજાર વીસની, વન ઓનર, ખાલી પિસ્તાલીસ હજાર ફરેલી, સુડતાલીસ હજાર.
સુડતાલીસ હજાર ફરેલી.
તો આ ફ્રેન્ડ સુડતાલીસ હજાર ફરેલી છે, પાંચ લાખ ને અઠ્ઠાવન હજાર એની પ્રાઇસ છે. સારામાં સારી ડીલ મળવાની છે અને કદાચ આમાં સીએનજી ફિટ કરાવવું હોય તો પણ થઈ જશે ને કાર્સ ટ્વેન્ટી ફોર કરી દેશે.
હા, આપણે કરી આપીએ, સીએનજી બી ફિટ થઈ જશે, આપણા ત્યાંથી થઈ જશે, આરસીમાં બી ચડી જશે, રાઈટ?
વાહ,
અને એવરેજ તો પૂછો જ નહીં.
સો ટકાની વાત છે. તો સારામાં સારી વ્હાઇટ કલરમાં ઓરા લેવી હોય તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં અવેલેબલ છે. જોઈએ નેક્સ્ટ કાર. તો કૌશિકભાઈ, કંઈક એવી ડીલ આપો જે સારી ડીલ હોય આઈ ટેનમાં.
આઈ ટેનમાં હવે કેડીભાઈ તમે આઈ ટેનની વાત કરીશ, હું તમને આઈ ટેનમાં એક વસ્તુ બતાવું. જો આપણી પાસે બધા કલરમાં આઈ ટેન આઠથી દસ ગાડી અવેલેબલ છે, રાઈટ?
વાહ ફ્રેન્ડ, તમે જોઈ લો, આઠથી દસ ગાડીઓ ખાલી તમને બધા કલરમાં જોવા મળશે. તમને જે કલર ગમે ને એ બધો અહીંયા અવેલેબલ છે.
યસ.
વાત સાચી છે તમારી.
હવે આપણે કેડીભાઈ એક વાત કરીએ તો આપણે આઈ ટેનની વાત કરું તમને, બરાબર? આ બે હજાર પંદરની છે, પેટ્રોલ સીએનજી છે, સેકન્ડ ઓનર છે, એકાણું હજાર ફરેલી છે. અને પ્રાઇસની વાત કરીએ આપણે, રાઈટ, તો પ્રાઇસની વાતને ત્રણ ને સિત્તેરમાં જો તમે આ વિડીયો જોઈને આવો તો આ ત્રણ ને સિત્તેરમાં ગાડી આપી દેવાની છે.
Petrol plus C N G.
Petrol plus C N G, બે હજાર પંદરની આસ્થા ટોપ વેરિયન્ટ.
તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, એક તો આઠથી દસ તમને આઈ ટેન જોવા મળશે. સારામાં સારી આઈ ટેન કન્ડિશનમાં લેવી હોય તો અહીંયા તમને કાર્સ ટ્વેન્ટી ફોરમાં મળી જશે. એમાંની આ છે બે હજાર પંદરની second owner, petrol plus C N G, નવ એકાણું હજાર ફરેલી. પ્રાઇઝની વાત કરીએ તો ત્રણ લાખ ને સિત્તેર હજારમાં મળી જશે ને ફ્રેન્ડ્સ, જો તમારું સિબિલ સારું હશે ને તો ઝીરો ડાઉન પેમેન્ટમાં આ ગાડી તમે ઘરે લઈ જઈ શકશો. તો સારામાં સારી ડીલ મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે. Petrol plus C N G i ten લઈ જાઓ આજે જ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, સારામાં સારી વેગેનાર. આપણે હમણાં આઈ ટેન જોઈ પેટ્રોલ પ્લસ સીએનજી. એવી રીતના આ છે બે હજાર એકવીસ, બાવીસ ને ત્રેવીસની ત્રણેય વેગેનાર, એ પણ નવા શેપમાં. તો ડિટેલ આપી દો કૌશિકભાઈ.
હવે એકવીસ, બાવીસ ને ત્રેવીસની ત્રણ વેગેનાર આપણી પાસે ન્યૂ શેપમાં અવેલેબલ છે. હવે ફક્ત આપણે આની વાત કરીએ તો આ બે હજાર ત્રેવીસની છે, ફક્ત સાડા સાત હજાર કિલોમીટર ફરેલી છે.
ખાલી સાડા સાત?
ખાલી સાડા સાત હજાર કિલોમીટર ફરેલી છે, ફર્સ્ટ ઓનર છે.
વાહ,
અને પ્રાઇસિંગની વાત કરીએ કેડીભાઈ, તો આ પાંચ લાખ ને ચાલીસ હજાર રૂપિયાની ગાડી
તો તો ખાલી એક સર્વિસ થઈ હશે ને?
છે. એક જ સર્વિસ.
તો ફ્રેન્ડ્સ, બે હજાર ત્રેવીસની વેગેનાર નવા શેપમાં, પ્યોર પેટ્રોલ, વન ઓનર, ખાલી સાડા સાત હજાર ફરેલી આ વેગેનાર તમને સાડા પાંચ લાખમાં, બરોબર છે ને?
હા,
કેમ કે એ જ પ્રાઇસ થઈ.
પાંચ ચાલીસ.
પાંચ ચાલીસ, સાડા પાંચમાં દસ હજાર ઓછા દેવાના, પાંચ લાખ ને ચાલીસ હજારમાં. જો નવી વેગેનાર તમે લેવા જતા હોય ને તો એ પહેલા કાર્સ ટ્વેન્ટી ફોરમાં વિઝિટ કરો, કેમ કે એકવીસ, બાવીસ ને ત્રેવીસની પાંચ લાખ ચાલીસ હજારમાં બે હજાર ત્રેવીસનું મોડલ મળે છે ફ્રેન્ડ્સ તમને. તો સારામાં સારી ડીલ મળવાની છે, તો આજે જ વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોરમાં. ઘણી બધી બીજી પણ ગાડી જોવા મળી જશે, તો વેગેનાર લવર આજે જ વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, ગાડી જુઓ, આ છે ટીગોર. આ જે ચલાવે છે ને એ બીજી ગાડી ચલાવતા નથી. એક તો બિલ્ડ ક્વોલિટી બહુ સારી આવે છે. તો આની શું ડિટેલ શું છે? કંઈક ઓફર આપો જોરદાર, મસ્ત, આમ મજા આવે એવી.
હવે જો કેડીભાઈ, હવે તમે ખાલી જેમ કે તમારી ગાડી, તમે એક સારા બજેટની અંદર ગાડી જોઈ રહ્યા છો, રાઈટ?
સો ટકા.
તો તમને એક આ ગાડી હું સજેસ્ટ કરીશ. ફક્ત પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવો, સારો સિબિલ લઈને આવો સાડા સાતસો પ્લસ, અને ગાડી ઘરે લઈ જાઓ.
શું વાત છે,
ગાડીની ડિટેલ આપું તમને તો બે હજાર ત્રેવીસની ગાડી છે, petrol C N G, company fitted C N G છે, બાવીસ હજાર કિલોમીટર ગાડી ફરેલી છે, ફર્સ્ટ ઓનર છે, રાઈટ?
વાહ.
અને પ્રાઇસની વાત કરીએ કે છ લાખ ને છેતાલીસ હજાર રૂપિયામાં ગાડી છે.
ફ્રેન્ડ્સ, સારું સિબિલ લઈને આવો, પચાસ હજાર રૂપિયા લઈને આવો, ગાડી તમારી ઘરે લઈ જાઓ. બ્લુ કલરમાં ટીગોર તમને જોવા મળશે, petrol plus company fitting C N G, one owner, બાવીસ હજાર ખાલી ફરેલી છે. આખી ગાડી ઓરિજિનલ જોવા મળશે. ઓરિજિનલ પ્રાઇસ છે આની છ લાખ ને છેતાલીસ હજાર, વન ઓનરમાં રહેવાની છે. આ ગાડી આખી ઓરિજિનલ તમને મળશે કાર્સ ટ્વેન્ટી ફોરમાં. તો પચાસ હજાર રૂપિયા લઈને આવો, તમારી ડ્રીમ કાર લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર. ફ્રેન્ડ્સ, ઘણા બધાની કોમેન્ટ હતી કે તમે વરના સારી બતાવતા નથી. તો ફ્રેન્ડ્સ, વ્હાઇટ કલરમાં ટોપ એન્ડ વેરિયન્ટ હું લઈ આવ્યો છું, તો આની ડિટેલ આપી દો.
સૌથી પહેલાં તો કેડીભાઈ, એક વખત નંબર ઉપર નજર મારો તમે, ટ્રિપલ થ્રી વન, રાઈટ?
વાહ, બહુ સારા નંબર છે.
Verna બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર છે, ઓટોમેટિક એસએક્સ ઓપ્શનલ વેરિયન્ટ છે, પાસઠ હજાર જેન્યુન ફરેલી છે અને પ્રાઇસની વાત કરીએ તો આઠ પંચોતેરમાં ગાડી આપી દેવાની.
વાહ, તો ફ્રેન્ડ્સ, ગાડી બે હજાર ઓગણીસની ટોપ મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે, સનરૂફ, ઓટોમેટિક બધું તમને આમાં જોવા મળી જશે. વેન્ટિલેશન સીટ બધું તમને આમાં મળી જશે.
યસ, ટોપ એન્ડ.
આઠ લાખ ને પંચોતેર હજારમાં વ્હાઇટ કલરની વરના કાર્સ ટ્વેન્ટી ફોરમાં તમને જોવા મળશે. નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. તો સારામાં સારી પેટ્રોલમાં ગાડી તમે વરના ગોતતા હોય તો તમારા માટે અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, હું તમારા માટે લઈ આવ્યો છું સ્કોડાની જર્મન ગાડી. આની વધારે પડતી ડિટેલ કૌશિકભાઈ આપશે.
હવે કેડીભાઈ, તમારે સાત લાખ રૂપિયા બી નથી ખર્ચવા અને તમે જર્મન લવર છો, બરાબર, તો તમારા માટે મારી પાસે બે પ્રોડક્ટ એકદમ હોટ પ્રોડક્ટ છે. મારી પાસે બે સ્કોડા રેપિડ પડી છે.
વાહ.
હવે જેની પર્ટિક્યુલર આની વાત કરીએ તો આ બે હજાર વીસનું મોડેલ છે, છપ્પન હજાર ફરેલી છે અને પ્રાઇસની વાત કરીએ તો સાડા ચાર સાડા છ લાખ રૂપિયા બી નથી ખર્ચવાના, છ લાખ ને એકતાલીસ હજાર રૂપિયામાં આ ગાડી છે.
વાહ, ડીઝલ પેટ્રોલ?
પેટ્રોલ.
વાહ ભાઈ વાહ, બે હજાર વીસની વન ઓનર.
બે હજાર વીસની, છપ્પન વન ઓનર ને છપ્પન હજાર કિલોમીટર ફરેલી.
તો ફ્રેન્ડ્સ, આ જર્મનનું પ્રોડક્ટ છે, બે હજાર વીસની Skoda Rapid, one owner, pure petrol, ઓછા કિલોમીટર ફરેલી, છ લાખ ને એકતાલીસ હજારમાં આ ગાડી તમને મળી જશે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે, આખી ઓરિજિનલ ગાડી છે. સેકન્ડ બે હજાર ઓગણીસની પણ અવેલેબલ છે, એ તમે રૂબરૂ આવીને વિઝિટ કરી શકો. તો બે બે સ્કોડા રેપિડ કાર્સ ટ્વેન્ટી ફોરમાં અવેલેબલ છે. Friends, આ હતી બધી ગાડીઓ. કાર્સ ટ્વેન્ટી ફોરમાં જોર જોરદાર અમુક સ્કીમ આવતી હોય છે, મેં તમને બતાવી, બરાબર છે. અમુક સિલેક્ટેડ ગાડી સિલેક્ટેડ પ્રાઇસમાં મળતી હોય છે. એકથી પાંચ લાખની ગાડી પચીસોથી ત્રણ હજારના ઈએમઆઈમાં મળતી હોય છે. તો આ બધી ગાડીઓ મેં તમને બતાવી. તમે કોઈ પણ ગાડી અહીંથી કાર્સ ટ્વેન્ટી ફોરમાંથી લઈ શકો છો. ચાર ચારસો સાડા ચારસો પ્લસ ગાડી અહીં અવેલેબલ હોય છે. જાજો એવો સ્ટોક તમને એક જ જગ્યાએ મળે છે, કાર્સ ટ્વેન્ટી ફોરમાં. તો આવા જ વીડિયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું friends. K D moto like and subscribe કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.